આ સોવે સોવે ખાતર મિત્રો આપણે મગફળી માટે. આપણે મિત્રો આવી જાય છે આ સુપર ફોસ્ફરસ. અને હવે ત્યાર પછી આવે છે આપણે ફાડા સલ્ફર. ત્યાર પછી મિત્રો આપણું આવી ગયા ફાડા સલ્ફર.
બસ લો, હવે એકદમ લો.
તો મિત્રો આપણે આ ત્રણ ખાતર આમાં આપણે ભેળા કરી દીધા છે, જે આપણે મગફળીમાં નાખવા માટે. અને આ ત્રણ ખાતરની જ મગફળીમાં જરૂર પડે છે. આના સિવાયના કોઈ ખાતરો આપણે નાખવાની પાયામાં જરૂર નથી. એટલે પાયાના ખાતર તરીકે આપણે આ ત્રણ ખાતરની આપણે જરૂર પડે છે. અને આ ત્રણ ખાતર આપણે મિક્સ કરી દીધા છે, જેમાં આપણે બે ખાતર એક સરખા રાખ્યા છે અને પાડા સલ્ફર આપણે 1-2 કિલો જેટલું રાખ્યું છે. જેમાં આપણે હું તમને બતાવું કે આ ધનવાન સુપર ફોસ્ફરસ, ત્યાર પછી આપણે આ એનપીકે નાખ્યું છે અને ત્યાર પછી આપણે આ ફાડા સલ્ફર નાખેલું છે. એની બ્રાન્ડ પણ તમને હું બતાવું. આ મહાધનનું ફાડા સલ્ફર. તો આ ત્રણ ખાતર નાખવાના છે, જેમાં આ ધનવાન અને એનપીકે આ બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે અને એનથી અડધા ભાગનું એટલે કે 2-1.5 કિલો માપ આ રાખવાનું છે. અને આપણે અડધા વીઘામાં થાય, અડધો વીઘો વીઘો જેટલું થાય એટલું ખાતર આપણે આમાં ભેળવીને તૈયાર કરી નાખ્યું છે. અને અહીંયા આપણા દાણા પણ કમ્પ્લીટ ભળી ગયા છે, જેને આપણે 3 કલાક પહેલાં આપણે ભેળવાતા. એમનો વિડીયો મેં આગળ તમને બતાવ્યો. 3 કલાક પહેલાં જે આપણે દાણા ભેળવાતા એ પણ આપણે અહીંયા રેડી થઈ ગયેલા છે. જે આપણે ગિરનાર 4 નંબરની જે મગફળી આપણે ગયા વર્ષે કરી હતી અને જેમાં આપણને 28-29 મણની વિઘોટી મળી હતી, જે કહેવાય છે કે મારા ગામમાં અમુક ખેડૂતોને જે વિઘોટી મળી હતી એમાં મોસ્ટ સારામાં સારી વિઘોટી આપણે ગયા વર્ષે આ ગિરનાર 4 નંબરની જે 29ની આજુબાજુ, 28-29ની આજુબાજુ જે હતી એ આપણને ગયા વર્ષે વિઘોટી એક વીઘે એટલે 16 ગુઠામાં જે મળી હતી. એટલા માટે આ વર્ષે આપણે 10થી 12 કે 15 વીઘાનું જે છે એ આ ગિરનાર 4 નંબર કરવાની છે, ત્યાર પછી 32 નંબર કરવાની છે. એટલે આ બે સિંગ આપણે આ વર્ષે વાવવાના છીએ અને એમાં આ રીતનું આપણે ખાતર નાખેલું છે. અને મિત્રો, આ દવા જે ભેળવવાની ભેળવી આપણે તે કઈ કઈ દવા છે હું તમને હમણાં બતાવું કે જે આપણે આ ડોલમાં ભેળવી, ત્યાર પછી ડ્રમ ફેરવું આ ડ્રમમાં અને ત્યાર પછી કોઈ દાણો રહી ગયો હોય તો આપણે હાથે કરી આને મિક્સ કરી દીધો છે. અને આ આપણું ખાતર પણ રેડી છે. અને ત્યાર પછી આ બાજુ આપણું વાવણીઓ જે તમને હું બતાવું કે એ પણ અહીંયા રેડી આપણે કરી દીધેલો છે. તો મિત્રો, આમાં પણ આપણે ઘણો જુગાડ કરેલો છે આડાવાળો, કારણ કે મિત્રો આપણે તમને ખ્યાલ છે કે આ સિંગલ કોઠીનો વાવણીઓ છે, એમાં આપણે ફક્ત દાણા જ વવાય છે, પણ આપણે સાથે સાથે ખાતર પણ વાવવાનું હતું. એટલા માટે આપણે આ સાઈડમાં જે બળદ પાછળનો જે જૂનવાણી વાવણી આવતા એમની આ લીધેલી છે અને ત્યાર પછી એમને જુગાડ કરી અને આ રીતે ફિટિંગ કરી નાખેલું છે અહીંયા. અને આ રીતે ફિટિંગ કરી અને આપણે આ રીતે વાવણીઓ નાખી દીધું, એટલે પાછળ એક જણો હાલે અને અહીંયા પાછળ આપણે વાવણીઓ બાંધી દઈએ, એટલે કે ઠેલી બાંધી દઈએ. એ ઠેલીમાં આપણું ખાતર હોય અને આ ચાર દાંતે આપણે વવાતું જાય છે, જેનું આપણે અંતર રાખેલું છે 20 ઇંચ. આપણે આ સાંથી માંડી અને આ સાહનું અંતર આપણે 20 ઇંચે રાખેલું છે. અને ગિરનાર 4 નંબર આ માપે વાવવાથી તમને ઉતારામાં સારામાં સારો ફાયદો થશે, જે મારો પર્સનલ પોતાનો અનુભવ છે અને જે રીતે હું દર વર્ષે વાવું છું, તો આ જ રીતે તમે વાવશો તો તમને 100% 2-3 મણ વિખોટી સારી મળશે. કારણ કે મિત્રો, આમાં શું હોય છે કે જમીન સારા મોળી હોય એટલે વિખોટીમાં ઉતારામાં ફેરફાર થતો હોય, પણ અમારી જમીન પણ એવી સારા મોળી છે, ધારો કે ઉપરનો ભાગ કાળો છે, આ ભાગ થોડો ભૂખરા રેખો છે, ત્યાર પછી ઓલો ભાગ ને ઓલો ભાગ, અને ત્યાર પછી જે સામે વડલો બતાય તે પણ આપણો એક ભાગ છે, ત્યાં પણ આપણી મગફળી વવાવાની છે. અને એમાં આપણે અલગ અલગ દવાઓ, અલગ અલગ ખાતર અને અલગ અલગ રીતે આપણે એમાં રિસર્ચ કરવાના છીએ અને એના તમામ વિડીયો તમારી સુધી મળતા રહેશે. તો અત્યારે આપણે વાવણીયા તરીકે આનો યુઝ કરશું, એમ નહીં થાય, એને છોડે અને બાંધીને તો જ થશે.
તમારે ન હાલવાનું. એટલું બધું માથે હલાય.
અને અહીંયા આપણું મુહૂર્ત કરવા માટે મગ, સોપારી, રૂપિયો અને કંકાવટીમાં કંકુ આવી ગઈ છે. આપણે આ નાની દીકરી એનું અને નનુના હાથે આપણે મુહૂર્ત છે. એટલે મિત્રો, એમાં એવું હોય છે કે આપણે કુંવારિકા, આપણે જે નાની દીકરી હોય એમના હાથે મુહૂર્ત કરતા હોઈએ છીએ. પણ અત્યારે તો જોઈએ, અત્યારે પ્રોબ્લેમ હાલે છે, કોણ હું કરું હું કરું એમ થાય છે. પણ હવે જોઈએ ફાઇનલ કોણ મુહૂર્ત કરે. અને આ આપણે ધ્રુવભાઈ, એને અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, એને ટ્રેક્ટર હાંકવામાં રસ છે. હવે મિત્રો, ત્યાર પછી આપણે અહીંયા નાખેલા છે આ વ્હીલ.
જે આપણો શું હોય છે કે મિત્રો, આપણી ફાલસ જમીન હોય તો આપણી મગફળી ઊંડી વહી જાય, એટલા માટે આ રીતે આપણે ગરેડી ફિટ કરેલી છે અહીંયા, જેથી કરી અને આપણને કોઈ તકલીફ ન પડે અને આપણી જે સિંગનું માપ હોય એક સરખું રહે. એ નવો જુગાડ છે મિત્રો, અને પહેલી વાર આપણે ચડાવ્યા છે એટલે સક્સેસ જશે કે નહીં જાય એ હું તમને આ પછીના વિડીયોમાં બતાવીશ કે એમાં આપણે કેટલા સક્સેસ ગયા. પણ આ બધું તો મારું 2 વર્ષથી હાલે છે અને 2 વર્ષથી આમાં સક્સેસ છે. અને જે આ પણ આપણો જુગાડ છે કે જે નિશાન રાખવા માટે આપણે આ રીતનો જુગાડ કરેલો છે કે આ નિશાન પડતા રહે. અને આ સાઈડમાં આ છે જે આ પણ આપણો જુગાડ જ છે એક જાતનો, કે જે પાછળનો જે દાંતો આવે એની જગ્યાએ આપણે આને હાંકવાનું થાય છે. અને આ પણ એક લીટો પડતો જાય છે, તે પણ હાલતું જાય છે. હમણે ચાલતા ટ્રેક્ટરનો વીડિયો હું તમને બતાવીશ. એટલે આ રીતે મિત્રો અલગ અલગ આમાં જુગાડ હોય છે અને આ રીતના આપણે ખાતર નાખતા હોઈએ છીએ. અને આજે આપણું વાવણું શરૂ થાય છે. આજે 19 તારીખ અને સાંજના થઈ ગયા છે 4 અને આપણે વાવણી કરવાની શરૂઆત કરીએ છીએ. જો આમાં પિંડ નહીં બાંધે અને કોઈ તકલીફ નહીં પડે તો આપણું વાવણું શરૂ રહેશે અને સાંજ સુધીમાં ઘણી ખરી જમીન આપણે વાવી દઈશું. જો મિત્રો એવું બને કે કદાચ તકલીફ પડે કે ભાઈ પિંડ જામે તો એ શક્ય નહીં બને, પણ જે કાંઈ આગળની કાર્યવાહી છે હું તમને જણાવતો રહીશ. અને આ વિડીયોમાં આપણે જોયું કે કયા ત્રણ ખાતર નાખવા અને એને કઈ રીતે આપણે વાવણી કરવી. નાખવાનું કામ શરૂ થઈ ગયું છે અને આ બાજુ આપણું હમણાં મુહૂર્ત પણ થશે અને આ બાજુ આપણા દાણા પણ કમ્પ્લીટ દવામાં ભેળવી, જે ફૂગ અને મુંડા બંને દવા અહીંયા ભેળવીને આપણે કમ્પ્લીટ કરી નાખેલી છે.